Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે પોણા અગિયાર અને ગરબા રમવાનો ટાઈમ થઈ ગયો છે. હું થઈ ગઈ છું રેડી, નિશિવ અને નિકેશ પણ રેડી થઈને નીચે પહોંચી ગયા છે. ફાઇનલી આજે નિશિવ માની ગયો છે ગરબા રમવા માટે. જો કે મને તો આઈડિયા નથી કે રમશે કે નહીં રમે અને કેટલો ટાઈમ પણ રહેશે ને એનું પણ કંઈ નક્કી નથી, કેમ કે એને કેવું છે ખબર છે, સુવાનો ટાઈમ એનો ફિક્સ છે, કેમ કે એને ઊંઘ આવે ને એટલે એને ગરબા વરબા કંઈ જ ના દેખાય. તો અત્યારે રેડી કરીને નીચે મોકલ્યો છે. નીચે જઈને જોઈએ કે એની મસ્તી અને બધું કેવું છે, કેટલો ટાઈમ સુધી એ જાગે છે અને આજના ગરબા નાઇટ અમારી કેવી રહે છે. So stay tune everyone.
શું કરો છો ભાઈ મા દીકરો?
જેજીમાં હું કાવ બી છે. હા, બતાવું છું એમ બધું જોવું છે.
શું કરવું છે?
એ પપ્પાને કે કાવ વાળા જે જે છે, હું વાળા બી જે જે છે, જો બતાવે એ આપણને પછી આંટી કરે.
શું કાઉવાળા જે છે
ગબ્બર જોડે રમકડા જોઈએ છે. રમકડા ના લેવાય, જે જેના હોય ને બેટા એ ના લેવાય.
એ ના લેવાય બેટા.
જો ધ્રુવીલ બી છે. ચલો ધ્રુવીલ, બધા પકડમ પકડાઈ રમાડું. એ ચલ ધ્રુવીલ, ચલો પકડમ પકડાઈ રમીએ. ચલો દોડો, કોણ પકડશે? ચલો ચલો નીચે દોડ દોડ, મને પકડો.
એટલે ક્યાં જતો રહ્યો?
મને જે પકડશે ને જીતશે. ઓકે.
ਜਿੱਤੀ ਮੇਰੀ ਜਾਂਦੀ ਏ ਪਹਾੜੀ ਦੇ ਨਾਲ, ਤੇ ਭੋਲਾ ਮੇਰਾ ਜਾਂਦਾ ਉਸ ਡੋਗਰੇ ਦੇ ਨਾਲ। ਜੁੱਤੀ ਮੇਰੀ ਜਾਂਦੀ ਏ ਪਹਾੜੀ ਦੇ ਨਾਲ, ਜੁੱਤੀ ਮੇਰੀ, ਜੁੱਤੀ ਮੇਰੀ।
પહેલી વાર ਮੈਨੂੰ ਸੋਹਰਾ ਲੈਣ ਆ ਗਿਆ, ਸੋਹਰਾ ਲੈਣ ਆ ਗਿਆ ਤੇ ਮੰਗਾ ਪਵਾ ਭੋਲਾ ਮੇਰਾ ਜਾਂਦਾ ਉਸ ਡੋਗਰੇ ਦੇ ਨਾਲ। ਦੂਜੀ ਦੂਜੀ ਵਾਰ ਮੈਨੂੰ ਫੇਰ ਲੈਣ ਆ ਗਿਆ, ਫੇਰ ਲੈਣ ਆ ਗਿਆ, ਫੇਰ ਲੈਣ ਆ ਗਿਆ। ਓ ਦੂਜੀ ਦੂਜੀ ਵਾਰ ਫੇਰ ਲੈਣ ਆ ਗਿਆ ਤੇ ਲਹਿੰਗਾ ਪਵਾ ਗਿਆ, ਲਹਿੰਗਾ ਤੇ ਪਾਣੀ ਆ ਮੱਕੇ ਦੇ ਨਾਲ ਤੇ ਭਾਲਾ ਮੇਰਾ ਜਾਂਦਾ ਉਸ। ਤੀਜੀ ਤੀਜੀ ਵਾਰ ਮੈਨੂੰ ਆਪ ਲੈਣ ਆ ਗਿਆ, ਆਪ ਲੈਣ ਆ ਗਿਆ, ਆਪ ਲੈਣ ਆ ਗਿਆ। ਤੀਜੀ ਤੀਜੀ ਵਾਰ ਮੈਨੂੰ ਆਪ ਲੈਣ ਆ ਗਿਆ, ਆਪ ਲੈਣ ਆ ਗਿਆ, ਦੋ ਗੱਲਾਂ ਸੁਣਾ ਗਿਆ। ਠੁਮਕ ਠੁਮਕ ਜਾਨੀ ਆ।
ત્રણ વાર ત્રણ તાળી પડે, ત્રણ વાર ત્રણ ત્રણ તાળી પડે. હે ત્રણ ત્રણ વાર ત્રણ તાળી પડે, ત્રણ ત્રણ વાર ત્રણ તાળી પડે.
સો ગાઈઝ, પહેલાં તો sorry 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 કે રેગ્યુલર વ્લોગ મૂકવાનો હતો, શૂટ તો કર્યો હતો બટ એડિટ કરવાનો ટાઈમ નહોતો મળ્યો અને વ્લોગ એન્ડ કરવાનો પણ ટાઈમ નહોતો મળ્યો. સો બસ અત્યારે શોપ ઉપર આવી ગઈ છું. વાગવામાં થઈ ગયા છે ત્રણ. એમ તો જો કે ક્યારની આવી ગઈ છું, સાડા અગિયારની, અને અત્યારે વ્લોગ એન્ડ કરું છું, એડિટ કરી રહી છું, અપલોડ કરી રહી છું. અને બસ આવો ને આવો પ્રેમ આપતા રહો. એના સાથે સાથે તમારા લોકોની નવરાત્રિ કેવી જઈ રહી છે એ પણ કોમેન્ટ કરજો. અને ઘણા બધા લોકોની કોમેન્ટ્સ હતી કે ભાઈ, ઓરિજિનલ સાઉન્ડમાં તમે જે પણ તમે ગરબા રમો છો ને એ જ રાખો. તો આજે આપણે એ પણ અખતરો કરી દીધો છે. જોઈએ છે કે આજે લોકો કેવો પ્રેમ આપે છે. અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે એ પણ કોમેન્ટ કરજો કે તમારા લોકોની નવરાત્રિ કેવી જઈ રહી છે અને તમે ક્યાંથી મારો આ વિડીયો જોઈ રહ્યા છો. જો વિડીયો અહીંયા સુધી જોઈ લીધો હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.